ભુજમાં ચકચારીભર્યો હત્યાકાંડ, બીસીએ વિદ્યાર્થીનીની છરી મારી હત્યા, આરોપી ઝડપાયો. ભુજ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ભુજની સંસ્કાર કોલેજમાં બીસીએના પ્રથમ વર્ષમાં ભણતી સાક્ષી ખાનિયાનીની ગળું કાપીને હત્યા કરવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચાવી દીધો છે. મળતી માહિતી મુજબ, આરોપી મોહિત સિદ્ધપુરાએ યુવતીને આદિપુરમાં આવીને રહેવા માટે દબાણ કરતો હતો, પરંતુ યુવતીએ આ બાબતમાં સ્પષ્ટ ઇનકાર કર્યો હતો અને સોશિયલ મીડિયા પર તેને બ્લોક પણ કરી દીધો હતો. આ બાબતનું મનદુખ રાખીને ગુસ્સે ભરાયેલા મોહિતે યુવતીની છરી વડે હત્યા કરી નાખી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ ભુજ એ-ડિવિઝન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્વરિત તપાસ હાથ ધરી હતી. પોલીસે આરોપી મોહિત સિદ્ધપુરાનીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. યુવતીના હત્યાકાંડથી ભુજ સહિત સમગ્ર કચ્છ જિલ્લામાં ચકચાર મચી ગયો છે. વિદ્યાર્થી વર્ગમાં પણ ભારે આક્રોશ વ્યાપી ગયો છે. પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે કે આરોપીએ આ ઘટના પૂર્વ આયોજનબદ્ધ રીતે અંજામ આપી કે નહીં.
Roll sir.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ. જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ, સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ પણ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ. હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે.
સાહેબ, કઈ કલમો તળે આરોપી વિરુદ્ધ હાલ ફરિયાદ નોંધવામાં આવી?
આરોપી વિરુદ્ધ કલમ બીએનએસ કલમ 103(1) મુજબ ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીને હાલ રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે?
હાજી, આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.